કેન્દ્રીય ચૂંટણી પંચની ખાલી પડેલી જગ્યાને લઈ અખબારી અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. ગુજરાત કેડરના આઈએએસની નિમણૂક થવાની શક્યતા સેવવામાં આવી રહી છે. ગુજરાત કેડરના નિવૃત્ત આઈએએસ એસ અર્પણાની નિમણૂક થઈ શકે છે. ગુજરાત કેડરના નિવૃત્ત આઈએએસ બીબી સ્વૈનની પણ નિમણૂક થઈ શકે છે. પીએમની અધ્યક્ષતામાં યોજાનારી બેઠકમાં આ નિર્ણય લેવામાં આવી શકે છે. હાલ કેન્દ્રીય ચૂંટણી પંચમાં ખાલી પડી છે બે જગ્યા. બીબી સ્વૈન અગાઉ રાજ્ય મુખ્ય ચૂંટણી અધિકારી તરીકે ફરજ બજાવી ચૂક્યા છે. અગાઉ ગુજરાત કેડરના એ કે જ્યોતિની પણ ઈસીમાં નિમણૂક કરવામાં આવી હતી. આપણી સાથે ફોનલાઈન પર સંવાદદાતા ગૌરવ વૈદ જોડાયા છે. જી ગૌરવ, શું વધુ જાણકારી?
જુઈ, આજે ગુજરાતના જે બે આઈએએસની કેન્દ્રના ચૂંટણી પંચમાં નિમણૂક થવાની સંભાવનાઓ પ્રબળ જોવાઈ રહી છે, કારણ કે લોકસભાનું ઇલેક્શન નજીક જ આવી રહ્યું છે, એની તારીખો નક્કી થવાની ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે કેન્દ્રીય ઇલેક્શન કમિશનમાં બે જગ્યાઓ ચૂંટણી કમિશનરની ખાલી પડી છે. એક મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમાર સિવાયની બે જગ્યાઓ ખાલી છે, જેમાં એક અનુપચંદ્ર પાંડે કરીને જે હતા એ પણ નિવૃત્ત થયા છે અને અરુણ ગોયલ હમણાં અચાનક જ રાજીનામું આપી દેતા જે જગ્યા ખાલી પડી છે ભરી દેવી ખૂબ જ અગત્યની અને જરૂરી બની ગયું છે. ત્યારે ગુજરાતના બે આઈએએસ અધિકારીઓમાંથી કોઈ એકની નિમણૂક ત્યાં થઈ શકે એવી શક્યતાઓ જોવાઈ રહી છે, કારણ કે એસ અપર્ણા અને બીબી સ્વેન એ બે અધિકારીના નામ આવી રહ્યા છે સામે, જે ગુજરાત કેડરના છે, જે હમણાં જ હાલ નિવૃત્ત થયા છે. એમાંથી કોઈ એકની નિમણૂક થઈ શકે એવું છે, કારણ કે બીબી સ્વેન જે છે એ તો ગુજરાત રાજ્યના મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે ફરજ બજાવી ચૂકેલા છે અને એસ અપર્ણા પણ જ્યારે ગુજરાતમાં જ્યારે ફરજ બજાવતા હતા ત્યારે એ અને બીબી સ્વેન બંને સરકારની ગુડ બુકમાં રહી ચૂક્યા છે. એટલે જે તાજેતરમાં જે નિમણૂક થઈ શકે એમાં આ બે અધિકારીમાંથી કોઈ એકની નિમણૂક થાય એવી શક્યતાઓ જોવાઈ રહી છે. જુઈ.
જી, આભાર ગૌરવ, આપ જોડાઈને તમામ જાણકારી આપી તે માટે.